નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે કલ્પેશ સોરઠિયા અને હું શ્રીજી સેલ્સ કોર્પોરેશનમાંથી આવું છું. શ્રીજી સેલ્સ કોર્પોરેશનનું અત્યારે અત્યારે આપણે એસી મોનો, બરાબર, એએસએલ એમ એસી મોનો, બરાબર, તો એનું રિઝલ્ટ કેવું છે એ આપણે જાણશી અને ખેડૂત સાથે ચર્ચા કરશી. પાંચ દિવસ પહેલાં એને સ્પ્રે કર્યો હતો, તો અત્યારે કેવું રિઝલ્ટ છે તો જાણશી. એ નમસ્કાર, હા, શું તમારું નામ?
નમસ્કાર. તરસીભાઈ,
હા, તમારો ફોન નંબર તરસીભાઈ?
નવ્વાણું તેર સત્તર છેતાલીસ એંસી.
બરાબર. અને તાલુકો અને ગામ કયું?
તાલુકો રાજકોટ, જિલ્લો રાજકોટ, કાગદડી ગામ.
બરાબર, ને કાગદડી ગામ. બરાબર. તો આપણે એએસએલ એસી મોનો જે છે એનો તમે રાઉન્ડ લીધો તો કેટલા દિવસ પહેલાં લીધો હતો?
પાંચ દી પહેલાં
બરાબર છે. તો પાંચ દી પહેલાં તમે લીધો હતો, તો અત્યારે તમને એમાં શું ફેર દેખાય છે?
અમને એ તરત પાંચ દી પહેલાં લીધો ને અટાણે ફેર નવા પાંદડા આવી ગયા અને રિઝલ્ટ સારું છે એ.
નવા પાન આવી ગયા હતા.
હા, લીલી પોપટી હતી પાંદડા નીચે,
શું એમાં પ્રોબ્લેમ હતો? લીલી પોપટી હતી પાન નીચે, બરાબર. પછી બીજો શું વાંધો હતો?
બીજો કુકડાઈ જતા હતા પાંદ.
પાન કુકડાઈ જતા હતા, બરાબર. તો કેવા પાન કુકડાતા હતા જરીક દેખાડશો?
જો આ રહ્યા, આવા થઈ ગયા હતા, આ આ આવા થઈ ગયા બધા.
ખેડૂત મિત્રો, આપણે જોઈ શકીએ છીએ અત્યારે આવા પેલા પાન થઈ ગયા હતા, બરાબર. તો અત્યારે શું એમાં ફાયદો છે?
અટાણે આ કુણીપ આવી ગઈ, ડોકા વધી ગયા ની કુણીપ ની બધી મળી.
જો આ કુણપ આવી ગઈ છે બીજી અને ડોકા વધી ગયા છે, બરાબર છે. એ એમાં ફેર દેખાણો છે. અને અત્યારે કપાસ તમારો કેવો થઈ ગયો છે?
કપા લીલો એકલો થઈ ગયો છે અટાણે.
તો રિઝલ્ટ કેવું? ગલગોટા જેવો
એ રિઝલ્ટ ગલગોટા જેવું આવી ગયું બે દીમાં જ, બે દિવસમાં
બે દિવસમાં જ, બરાબર. તો બીજા ખેડૂત મિત્રોને આપણે કેવું હોય તો આ દવાનો સ્પ્રે કરાય કે નહીં?
કરે જ ને.
બરાબર. એસી મોનો અને આની સાથે અત્યારે આપણે યુમિયોલ આ ખેડૂતે નહોતું વાપર્યું, પણ એસી મોનો અને યુમિઓલ બંનેનું કોમ્બિનેશન જુગલ જોડી છે, એ એનો ઉપયોગ કરો એટલે તમને સો સો ટકા ખેડૂતને સારામાં સારું રિઝલ્ટ મળશે, બરાબર. રિઝલ્ટ કેવું?
હા, બરોબર, રિઝલ્ટ સારું આવ્યું, ગલગોટા જેવું.
ગલગોટા જેવું, બરાબર ને? ઓકે, ધન્યવાદ.